તો કેમ છો મિત્રો? તો મિત્રો, Quadrant Future Tekના IPOની લિસ્ટિંગ 14 જાન્યુઆરીએ છે. હવે જેને અલોટમેન્ટ મળ્યું તેને શું કરવું જોઈએ? કારણ કે અત્યારે માર્કેટની સિચ્યુએશન ઘણી ખરાબ ચાલી રહી છે અને આઈપીઓના પ્રીમિયમ પણ ડાઉન થઈ રહ્યા છે, કારણ કે ડિમાન્ડ ઘટવા લાગી છે. બાકી GMP માત્ર અંદાજો જ હોય છે. તો મિત્રો, આપણે 290 રૂપિયામાં અલોટ થયા હતા અને અત્યારે GMP જોઈએ તો લગભગ 140 રૂપિયાની આસપાસ ચાલે છે. બાકી આ ફિક્સ ન હોય, પણ જાણવી જરૂરી છે. તો હવે અંદાજે લિસ્ટિંગ પ્રાઇસ શું આવી શકે? તો મિત્રો, આપણે આમાં માનીને ચાલી શકાય કે 420થી 450 રૂપિયાની આસપાસ લિસ્ટિંગ જોવા મળી શકે. તો હવે જો અત્યારે માર્કેટની કન્ડિશન વધારે ખરાબ થાય, સોમ મંગળવારે, મંગળવારે આની લિસ્ટિંગ છે, સોમવારે તો માર્કેટ ડાઉન, મંગળવારે પણ ડાઉન થાય, તો આની લિસ્ટિંગ હજી ખરાબ જોવા મળી શકે, એટલે કે આનાથી થોડા ઘણી નીચી જોવા મળી શકે. બાકી નેગેટિવમાં તો ન જ થાય, પણ આપણો પ્રોફિટ ઓછો થઈ જાય. તો અત્યારે અંદાજે પ્રોફિટની વાત કરીએ તો લગભગ 7થી 8 હજાર રૂપિયાની આસપાસ પ્રોફિટ જોવા મળી શકે છે, આપણને લિસ્ટિંગ ગેઇન મળી શકે. આ એક માત્ર અંદાજો છે, પછી ઉપર નીચે જ્યાં પણ લિસ્ટિંગ થાય તેના ઉપર આધાર રાખે પ્રોફિટ. પછી 7,000 વાળો 6,000 પણ મળી શકે ને 8 વાળો 9 પણ મળી શકે, એ કંઈ ફિક્સ ન હોય. હવે મિત્રો, જેને લિસ્ટિંગ ગેઇન માટે અપ્લાય કર્યું હોય તેના માટે તો બેસ્ટ સ્ટ્રેટજી એ જ કહેવાય કે લિસ્ટિંગ ગેઇન ઉપર જે કાંઈ પણ આપણને લિસ્ટિંગ ગેઇન મળે એ લઈને નીકળી જવું. બાકી માર્કેટના સેન્ટિમેન્ટ સારા હોય, માર્કેટ સારું હોય તો એને 2-4 દિવસ માટે લંબાવી શકાય. બાકી અત્યારે જે માર્કેટની સિચ્યુએશન છે તે પ્રમાણે લિસ્ટિંગ ગેઇન જે મળે એ લઈને નીકળી જવું બેસ્ટ સ્ટ્રેટજી છે. બાકી લોંગ ટર્મ માટે પોઝિટિવ અને નેગેટિવ જોઈ લઈએ તો મિત્રો, પોઝિટિવમાં કંપની રેલવે ડિફેન્સ સેક્ટર માટે કેબલ બનાવવાનું કામ કરે છે. કંપની રેલવે કવચ ઉપર પણ કામ કરે છે, જે અત્યારે તો એમાંથી માત્ર 4%ની આસપાસ જ રેવન્યુ જનરેટ કરે છે, પણ ફ્યુચરમાં આમાં કામ વધી શકે અને જો વધે તો સારું કહેવાય. બાકી ફ્રેશ ઇસ્યુનું પોર્શન પણ છે, એટલે આ બધી સારી વાત છે આના માટે. ત્યાર પછી મિત્રો, નેગેટિવમાં જોઈએ તો નેગેટિવમાં કંપની ફાઇનાન્શિયલી થોડીક વીક છે. બાકી એક ક્લાયન્ટ પાસેથી 40% જેટલું રેવન્યુ જનરેટ કરે છે, એ પણ થોડું નેગેટિવ કહેવાય. ડેટ ટુ ઇક્વિટી રેશિયો વધારે છે. તો આ હતા થોડાક આના નેગેટિવ. તો મિત્રો, હવે તમે શું કરવાના છો? લિસ્ટિંગ ગેઇન લઈને નીકળી જવાના છો કે પછી લોંગ ટર્મ માટે હોલ્ડ કરવાના છો? આપણે કોમેન્ટમાં જણાવજો. બાકી પર્સનલી મને આમાં એક પણ લોટ એપ્લાય કર્યા હતા, 10 એપ્લિકેશન રિટેલમાં કરી હતી, પણ એક પણ લોટ અલોટ નથી થયું. નથી આમાં કે નથી સ્ટાન્ડર્ડ ગ્લાસ, બંનેમાંથી એકમાં પણ અલોટમેન્ટ નથી મળ્યું. તમને લોકોને કોને કોને અલોટમેન્ટ મળ્યું કોમેન્ટમાં જણાવજો.
બાકી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં.